અને આ કેવી છે? નાની.
નાની.
બરાબર? તો નાના મોટાનો ખ્યાલ તમને આવી ગયો ને?
હો.
આયો? તો જુઓ, હવે જુઓ, આ શેનું ચિત્ર છે?
ગાડીનું.
શેનું છે? તો કેવી કેવી છે?
અમિતાઈ
આ બંને શું છે?
નાની મોટી.
તો આ કેવી અને આ કેવી છે?
નાની. મોટી.
એ રીતે એની પાછળ છે એ આ શું છે? હે, આને શું કહેવાય? બોક્સ. બોક્સ કહેવાય અથવા ખોખું કહેવાય, બરાબર? તો આ ખોખું કેવું છે? આ કેવું છે?
મોટું.
મોટું, બરાબર? તો એ રીતે આ શેનું ચિત્ર છે? શેનું ચિત્ર છે?
છોકરાનું.
હા, અને આ શેનું છે?
છોકરાનું.
હા, તો આ કેવું છે? કેવું છે?
મોટું.
અને આ કેવું છે?
નાનું.
એ રીતે એની પાછળ તો ઊંચું ને નીચું, આ એ ઊંચું ને નીચું જ છે.
એ તમારા બોયામી શેરખાન.
તો ઊંચું કયું? હવે આ ઊંચું નીચું છે, બરાબર? તો આ કેવું કહેવાય? ઊંચો માણસ. આપણે ઘણા માણસો ઊંચા હોય અને ઘણા કેવા હોય? નીચા. દાખલા તરીકે હું છું તો તમારા કરતા કેવી છું? હે? અને તમે મારા કરતા કેવા છો? નાના. કેવા છો? નાના. હવે જો આપણે ઊભા કરો, મહેશ્વરી ઊભી થાય ને જિજ્ઞેશ ઊભો થાય. ચલો ઊભા થાવ, ચલો ઊભા થાવ. હા, તો આ બંનેમાં ઊંચું કોણ છે? નામ દો, કોણ છે? મહેશ્વરી. અને નીચું કોણ છે? નીચું કોણ છે? જિજ્ઞેશ. બરાબર? તો આ ઊંચું નીચું, તો બેસી જાઓ. હવે આ છે, આ ચિત્ર છે, આ પહાડ જેવું ચિત્ર છે, ડુંગર જેવું, બરાબર? તો આ કેવું છે?
મોટું.
મોટું નાનું નહીં, ઊંચું ને નીચું. તો આ કેવું છે?
ઊંચું.
ઊંચું. અને આ કેવું છે?
નાનું.
નીચું. એવું કહેવાય?
નીચું.
મોટું ને એ નહીં, નાનું મોટું તો જતું રહ્યું, પણ કેવું? ઊંચું અને નીચું, બરાબર? હવે જુઓ,
એક અમાર ગોમાં તો લેતો એ પાસે ચીવડા ખાતો ચીવડા.
હવે આ જુઓ, આ શેનું ચિત્ર છે?
એક ત્રણ ચીવડા મળ્યા તો મળી ગયો.
શું કહેવાય? જીરાફ. શું કહેવાય?
જીરા.
જીરાફ. તો આમાં ઊંચું કયું છે? હા, નીચું કયું છે?
આજુ.
આ બાજુ વાળું નીચું અને આ બાજુ વાળું ઊંચું. એની પાછળ આ શેનું ચિત્ર છે?
ટાવર.
ટાવરનું. તો આમાં આ ટાવર, આ ચિત્રમાં નીચું કયું ટાવર છે? આ. અને ઊંચું કયું છે? આ. તો બરાબર, તો ખબર પડી ને? હે, તો એ રીતે હવે તમે આમાં આ બે પતંગના ચિત્ર છે. આ શેના ચિત્ર છે? શેના ચિત્ર છે? પતંગના. તો બરાબર, આપણે અહીં મૂકીએ. તો આમાંથી સેજલ, આમાંથી મોટો પતંગ, મોટા પતંગનું ચિત્ર લઈને ઊંચું ઊંચું કરીને બતાવો જો.
હા, આ કેવું છે?
પતંગ.
પતંગ તો ખરો, પણ કેવો છે?
ઊંચો.
મોટો. મોટું કેવું છે? પતંગનું ચિત્ર કેવું છે? મોટું છે.
મોટું.
અને આ કેવું છે?
નાનું.
નાનું. બરાબર? એ રીતે લે, ગાયત્રી ઊભી થા અને મહેશ્વરી ઊભી થાય, બંને ઊભી થાવ. આમ આમ ધરો, આમ ધરો, આ બાજુ, આ બાજુ ધરો. હવે આ છોકરાને દેખાય. હવે આ શેનું ચિત્ર છે?
તરબૂચનું.
શેનું છે? તરબૂચનો.
તરબૂચનું.
એમાં નાનું તરબૂચ કયું? કોની જોડે છે?
ગાયત્રી જોડે.
કોની જોડે?
ગાયત્રી જોડે.
જોડે. અને મોટું કોની જોડે છે?
મહેશ્વરી જોડે.
મહેશ્વરી જોડે. ચલો બેસી જાઓ. એ
પછી પછી.
રીતે હવે જોઈએ આપણે. ચલો, આ શું છે? દરેકને ખબર હોવી જોઈએ, બરાબર ને? ઊંચું કયું, નીચું કયું, નાનું કયું, મોટું કયું?
નાનું.
હે ના, એ નહીં, એ નહીં.
રામમાં એ ડોશી
હા. એ રીતે આપણે ચલો હવે ઊંચા નીચેની તો ખબર પડી ને તમને? તો એ રીતે આપણે 1 થી 5.
માટે
ચલો, એ 1 2 1 કઈ ગયું? એકડ એકો કઈ ગયો? શોધી કાઢો. જો આમાં એકડ એકો હશે, શોધી કાઢો. ચલો, એકડ એકાનું ક્યાર કઈ છે?
આઈ.
ચલો લાવો. બસ, હવે બધા મૂકી દો, બધા ભેગા કરીને મૂકી દો. ચલો, આમ ભેગા કરી દો, બરાબર ને? હે, હવે જુઓ, આ
ડોશીમાને તો ખાવાનું થયું એટલે.
કેટલા ક્યાર છે? એ બસ, એ બંધ કરી દે.